કેવી રીતે આ દુર્ઘટના સર્જાઈ અને જે પાંચ વાહનો બગદાણા જાણે વાળા સુત નીકળ્યા સાડા સાત બજેમ પડે તો ઉધરી એક રિક્ષા એક ટ્રક और एक इको एक, एक मैक्स खुला मैक्स लोडिंग वो सब अंदर पड़ा था वो सब काम लोग इधर उधर फोन करके सब आया और लेके वो पुलिस तंत्र भी आया दूरधारंत्र मिल के थोड़ी बॉडी काढ़ी है थोड़ा निकाल निकालने का जब तो आप आ जाए यहाँ पे चार पांच वहीकल तो है लेकिन बाइक बाइक दिखाता नहीं है आपके मतलब जो इलाके के आपके गांव के कितने लोग मेरे गांव के पांच लोग थे वो एक लेडीज हया थे उसको दवा खुने भेजा है वो मैं आया मैं उड़खा तो उसको एक सौ आठ में दवा खुने भेजा है हम यहाँ आठ बजे से है यहाँ वो एक को थे उसको दौड़ने से बहुत बीमार निकाली उसमे से कई सारी बॉडिया भी निकाली और उससे पहले दो लोग जीवित थे उसको हॉस्पिटल में भेज दिया गया है क्या क्या किया यहाँ हमने वो गाड़ी को रस्सी से बांध के लोगों ने खींच के निकाला है તો આ હતા તમામ પ્રત્યક્ષ કે જેમના દ્વારા આખી દુર્ઘટના જોવામાં આવી હતી અને દુર્ઘટના બાદની પરિસ્થિતિ કયા પ્રકારની હતી બચાવ કામગીરી આખરે કયા પ્રકારે કરવામાં આવી તે અંગે પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે અત્યાર સુધી જે પાંચ લોકો છે તમને બચાવી લેવામાં આવ્યા છે અને તમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે પરંતુ ખૂબ જ ભયાવહ અને હૃદયદ્રાવક આ ઘટના સર્જાય છે गंभीरा से आनंद गंभीरा से पादरा जोड़ता हुआ जो आनंद से वड़ोदरा को जोड़तावा ब्रिज है उसके टूटने की इन्फॉर्मेशन मिली जिला प्रशासन को तुरंत वड़ोदरा प्रशासन के साथ भी बात की वड़ोदरा प्रशासन ने तुरंत ही रेस्क्यू ऑपरेशन स्टार्ट कर दिया है जो अभी प्राथमिक माइती मिली है उसके हिसाब से एक ट्रक एक इको और कुछ बाइक्स जब ये घटना घटित हुई है सुबह तो वो नीचे गिरे हैं रेस्क्यू ऑपरेशन फुल फ्लैज में वडोदरा साइड में चल रहा है वडोदरा प्रशासन एनडीआरएफ की टीम सब वहाँ पर है रेस्क्यू ऑपरेशन चल रहा है जो आनंद की साइड में जो जो ब्रिज में ये ब्रिज में जो एक टैंकर यहाँ पे अटका हुआ है उस टैंकर को अभी एज ऑफ नाउ हम जस्ट कि ये नीचे ना गिरे और फर्दर डैमेज ना हो और नीचे रेस्क्यू ऑपरेशन में कोई प्रॉब्लम ना आए उसके लिए व्यवस्थाएं यहाँ पे कर रहे हैं वडोदरा की टीम पूरा पुलिस प्रशासन आनंद की टीम पुलिस प्रशासन फायर प्रशासन एनडीआरएफ की टीम सभी टीम अभी प्राथमिक जो जिला प्रशासन के लिए इम्पोर्टेंट चीज़ है वो है रेस्क्यू काम और जो अफेक्शन जो अफेक्टेड हुए हैं उन अफेक्टेड जैसे ट्रैफिक व्यवस्था थोड़ी अफेक्ट होगी इससे तो उसके ऑल्टरनेट वगैरह प्रोवाइड करने ये अभी हम कामगिरी कर हैं જે ચોક્કસ આ દ્રશ્યમાં બતાવવા માંગુ છું પહેલા તો બ્રિજ આ બ્રિજ પર જબરજસ્ત ખાડા વર્ષોથી છે આ અંગે કોઈ સમારકામ નથી થયું અને ગંભીર બ્રિજ કહેવાય છે ગંભીરાથી વડોદરા ગ્રામ

અસંખ્ય સ્થાનિક લોકો પણ અહીંયા હાજર છે અને સમગ્ર ઘટના શું છે તે જાણવાની એમનો એક પ્રયાસ છે અહીંયા વહીવટી તંત્રની જો વાત કરીએ તો કલેક્ટર એસપીઆઈજી આણંદ જિલ્લા સાંસદ સહિતના તમામ લોકો અહીંયા હાજર છે પરંતુ અત્યારની આ હાજરી શું કામ નહીં ખરેખર આ બ્રિજ પર છેલ્લા હજીબે ખાડા દેખાય છે તમને દ્રશ્યમાં કે આ બ્રિજ ઉપરનું ખાડા રાજ તમે જુઓ જબરજસ્ત ખાડા અને આ બ્રીજ નું કોઈ પણ સમાર કામ અસંખ્ય લોકો એ પત્રકારિતા અથવા તો અહીનો જે સ્થાનિક વિરોધ પક્ષ હોય આંકલાવ એ લોકો એ પણ રજુઆતો કરી છે જાગૃત નાગરિકોએ પણ રજુઆતો કરી છે પરંતુ કોઈ નક્કર પગલા વહીવટી તંત્રનું ખાસ કરીને માર્ગ મકાન વિભાગ આ જવાબદારી સ્ટેટ માર્ગ મકાન વિભાગની છે અને એના માર્ગદર્શન પ્રમાણે જિલ્લા માર્ગદર્શન જિલ્લા માર્ગ મકાન વિભાગ કરતું હોય છે એટલે ચોક્કસ કહી શકાય કે કોઈ નક્કર કામગીરી આ બ્રિજ ઉપર થઈ નથી અને તેના કારણે જ કારણ કે આ ચાર જિલ્લા ને અને ખૂબ મહત્વની વાત છે કે દક્ષિણ ગુજરાતને સમગ્ર સૌરાષ્ટ્ર સાથે સૌરાષ્ટ્ર ગુજરાતનો બહુ મોટો વિસ્તાર છે એને જોડતો આ બ્રિજ છે અને આ જી આ બ્રિજ ઉપર ટ્રાન્સપોર્ટેશન વધુ હતો નું મુખ્ય કારણ એ છે કે વાસદ ટોલ ટેક્સ પર ટોલ બચાવવા માટે અહીંયાથી રોજના અસંખ્ય વાહનો ખાનગી વાહનો પબ્લિક ટ્રાન્સપોર્ટના વાહનો ટ્રકો પ્રાઇવેટ લક્ઝરી બસિસ અસંખ્ય આનો અહીંયા ટ્રાન્સપોર્ટેશન હોય છે એટલે ચોક્કસ કહી શકાય કે ટ્રાન્સપોર્ટેશનમાં ભારણને કારણે વાહન પારણણને કારણે આ ઘટના બની છે આ માર્ગ મકાન વિભાગ આણંદ જિલ્લો હોય એની એક નૈતિક જવાબદારી હતી કે દર વર્ષે જે બ્રિજની સ્ટેબિલિટી જે વજન ખમવાની ક્ષમતા એનું એક આખું એક એસેસમેન્ટ કરવું પડતું હોય છે અને એ કોઈ કારણે થયું નથી કારણ કે જો સ્વાભાવિક રીતે થયું હોય તો રાજ્ય સરકારે એ પગલાં લીધા જ હોય કે ભાઈ આ બ્રિજ ટ્રાન્સપોર્ટેશન માટે બંધ કર દો હમણાં જ વડોદરા પાદરા જે આ બ્રિજ ત્યાં કનેક્ટ થાય છે મુચપુરા એટલે કેઝ્યુઅલિટી એટલે કે જે આ ઘટના છે એ બે જિલ્લામાં વહેંચાય છે અને એનો ભોગ વડોદરા જિલ્લાના લોકો વધુ છે ત્યાંના ધારાસભ્ય એ હમણાં એક વાત આપણે એપડી સાથે જ કરી હતી નુ થેટિન સાથે જ કે ભાઈ અમે નવું ટેન્ડરિંગ કર્યું છે નવ બ્રિજની વાતચીત ચાલુ જ થઈ ગઈ છે પરમિશન મળી ગઈ છે અરે આ બધી પરમિશનો શું કામની શું કામની કારણ કે એનું અમલીકરણ તો એક ડાઇરેક્ટ કરાઈ શકવાના નથી અને મુખ્ય એમાં એ છે કે જે કોન્ટ્રાક્ટરોની જે મિલી બગતો હોય છે કારણ કે કોન્ટ્રાક્ટરોના અમુક પર્સેન્ટેજ નક્કી થાય તો જ એની આખી

એટલો વિશ્વાસ ન કરી શકે એટલે આપને પણ હું વિનંતી કરીશ કે આપ પણ આપનો ખ્યાલ રાખો અને અત્યારે વિઝ્યુઅલ્સમાં પણ ઘણા ખરા લોકો ત્યાં આગળ હાજર જોવા મળી રહ્યા છે એ લોકો કોણ છે શું તંત્ર તરફથી અત્યારે કોઈ પણ પ્રકારનું બેરિકેટિંગ કે પછી રોક લગાવવામાં નથી આવી કે ત્યાં આગળ કોઈ ઊભું ન રહે અથવા તો હાજર ન થાય હા આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ આપણી સાથે છે આપણે એમની સાથે વાત કરીએ સાહેબ આ ગંભીર આ બ્રિજ ખૂબ મોટી દુર્ઘટના શું કહો છો ખુબ દુખદ ઘટના આજે બની છે આણંદ ને બરોડા ડિસ્ટ્રિક્ટ ને જોડતા ગંભીરા બ્રિજ ઉપર આજે વેલી સવારે બરોડા બાજુ બ્રીજ ના છેડે એક ભાગ થોડો તૂટી ગયો છે એને કારણે લગભગ ચાર થી પાંચ મોટા સાધનો આપણી સાથે અહિયાં આણંદ જિલ્લા સાંસદ પણ હાજર છે મિતેશભાઈ પટેલ આપણે એમની સાથે રૂબરૂ વાત કરીએ મિતેશભાઈ સાહેબ ખૂબ ગંભીર દુર્ઘટના ટ્રાન્સપોર્ટેશન આપણે અહિયાં કેમ ના રોકી શકીએ

ચાલુ કરવામાં આવ્યા લગભગ નવ થી દસ લોકોને જીવતા કાઢવામાં આવ્યા છે ને અત્યાર સુધી માહિતી મળી ત્યાં સુધી પાંચ થી છ ડેડ બોડી પણ આજે અહિયાં મળી આવેલી છે હજુ પણ રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે અને જેટલા જલ્દી જીવતા જે ડૂબી ગયેલા છે એમને જલ્દીમાં જલ્દી જીવતા કાઢી શકાય એ રીતના પ્રયત્ન આપણા રેસ્ક્યુ ઓપરેશન દ્વારા કરવામાં આવી રહેલા છે આ જે લોકો મૃત્યુ પામ્યા છે ડૂબી જઈને મહીસાગર માં એ આપણા અહીના છે કે વડોદરાના છે ઘણી બધી માહિતી એવી છે કે બરોડા ડિસ્ટ્રિક્ટ માં ત્યાં આગળ જોબ કરવા માટે જતા હોય છે અહિયાં થી સમજો કે આણંદ ડિસ્ટ્રિક્ટ એટલે ગંભીર અને વડોદરા જોડતો આ બ્રિજ છે એટલે આ બાજુ એ બાજુ જતા હોય એવા ઘણા નાગરિકો છે અને વડોદરાથી પણ આ બાજુ આવતા હશે એવા પણ નાગરિકો છે હજુ માહિતી પરફેક્ટ નથી પણ એક નાની શેરડી કરીને ગામ ગામ છે બોરસદ તાલુકા એમના એક વ્યક્તિને ને બચાવી લેવામાં છે એ માહિતી છે મારી પાસે અને એમને પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલમાં મોકલી દેવામાં આવેલા છે આપણી સાથે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી આજે છે રમણભાઈ સોલંકી સાહેબ સાથે વાત કરીએ સોલંકી સાહેબ ખૂબ ગંભીર દુર્ઘટના શું કહો આજે વહેલી સવારે આ ગંભીરા બ્રિજ પર બનેલી ઘટના ખરેખર દુઃખદાયક ઘટના છે સામાન્યત લગભગ ઘણા બધા પરિવારો સવારે વહેલી સવારે આવન જાવન કરતા ભોગ બન્યા છે

ક્યાંક આ રોડ પર આવન જાવન બંધ કરી તમે તો સરકારમાં ખુબ ઊંચા હોદ્દા પર છો તો આ ટ્રાન્સપોર્ટેશન બંધ કરી દીધું હોત બરાબર અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી હોત કારણ કે તમારા પાદરાના ધારાસભ્ય હવે એવું કે છે

તમે જે સિંધોટ કરી એ પણ બ્રિજ ચર્ચા થઈ અધિકારીઓ સાથે અધિકારી છે બધા સાથે મળી અને આવનારા સમયની અંદર ફરી આવી કોઈ દુર્ઘટના ન બને એ દિશામાં ચોક્કસ ભેગા મળીને સરકારે જ્યાં કઈ જે કરવા જેવું છે એમાં મદદરૂપ થઈ અને ફરી કોઈ આવા દુર્ઘટના બને એ દિશામાં ચોક્કસ અમે બધા સાથે મળીને પ્રયત્ન કરીશું ભાઈ આ બ્રિજ કેટલા ટાઈમમાં બનશે કદાચ આ જે કોઈ સમારકામ છે નવું બનાવશો કે આ તમે ફરી ડેવલપ કરશો હવે અત્યારે તો મારે એવું એટલા માટે ઉતાવળ્યું છે કારણ કે હાલ તો અમે આ જે પરિવાર જે દુર્ઘટના બની છે એમાં કેવી રીતે વધારે વધારે ઉપયોગી થઈ એ દિશામાં બાકી સરકાર સરકારની રીતે જે કંઈક દિશા આમ તો 40 વર્ષ જેટલો સમય થઈ ગયો છે અને દરખાસ્ત પર સરકારમાં પહોંચી ગઈ છે અને અંદર પ્રોસેસ જનક લાઈન પર આપણે પાસે આવીશું અને અપડેટ લેતા રહેશો

માટે આક્રંદ કરી રહી છે છીછરા પાણીમાં ડૂબેલી માતા પોતાના જીવને બચાવવા કરતા પોતાના પુત્ર માટે આકરંદ કરી રહી છે વીડિયોમાં નદીમાં પડી ગયેલા વાહનોનો હોર્ન રાખી રહ્યો છે અને માતાનો આક્રંદ પણ સંભળાઈ રહ્યો છે মা আওয়াজ

વહીવટી તંત્ર પણ અહીંયા છે એસપી પણ અહીંયા છે સાંસદ પણ અહીંયા છે કલેક્ટર પણ અહીંયા છે ધારાસભ્ય પણ અહીંયા છે બધા જ અહીંયા છે હમણાં જ વિધાનસભાના નાયબ દંડક અને બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકી આપડે એની સાથે વાત કરી કે સાહેબ તમે સરકારમાં આટલા ઊંચે મુદ્દા પર છો તમે આ ટ્રાન્સપોર્ટેશન કેમ બં ના કર્યો અને હવે તમે એમ કહો છો કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના નહીં બને એનું ધ્યાન રાખીશું એટલે અત્યારે તો આ બધું એક શું કેવાય કે બધા કામે લાગ્યા છે આપણી સાથે અહીંયા આણંદ જિલ્લા પંચાયતના

શાંતિ મળે એવી પણ પ્રાર્થના કરી બીજી ગંભીરતા વાળી વાત એ છે આ બ્રિજ ચાલીસ વર્ષ પહેલા બન્યો ને આ વર્ષ પહેલા બનેલા દર બે વર્ષે એક વર્ષે સો ટકા કેપેસિટી છે એની સો ટકા એની ચકાસણી કરવી જોઈએ આજ તારીખોથી કોઈ ચકાસણી થઈ નથી સ્થાનિક લોકોએ જિલ્લા પંચાયત ના સભ્યો એ બધાએ રજૂઆત કરી કે આ બ્રિજ ની ક્ષમતા નથી ખૂબ મોટા વાહનો જાય છે મોટો અકસ્માત થશે પણ અધિકારી મિત્રો સરકારે બિલકુલ અધિકારી હોય જે કોઈ જવાબદાર હોય એને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ અને જે બનાવ એવા બનાવ બીજા બને એના પણ તાત્કાલિક પગલા લેવા જોઈએ અને જો તાત્કાલિક પગલા નહીં લે

સમજવાની બાબત એ છે કે તમામ લોકો દ્વારા અત્યારે એ તાત્કાલિક શબ્દ પર સૌથી વધુ ભાર મૂકવામાં આવી રહ્યો છે કે તાત્કાલિક અમારું તંત્ર ઘટના સ્થળ પર પહોંચી ગયું છે તાત્કાલિક અમારા દ્વારા જે બચાવ કામગીરી છે તે કરવામાં આવી રહી છે તાત્કાલિક અમારી ટીમ જે છે તે પણ પહોંચી ગઈ છે એટલે આ જ તાત્કાલિક કામ જો પહેલા કરવામાં આવ્યું હોત તો અત્યારે આ જે ગંભીર દુર્ઘટના સર્જાઈ છે ન સર્જાઈ હોત